ગુજરાતના ભાવનગર જિલ્લામાં આવેલું પવિત્ર ધામ એટલે સાળંગપુર. આ સાળંગપુર ધામ સમગ્ર વિશ્વમાં કષ્ટભંજન દેવ હનુમાનજી માટે પ્રખ્યાત છે. ઈસ અઢારસો અઠ્ઠાવન આસપાસ ભગવાન શ્રી સ્વામિનારાયણના મહાન સંત સદગુરુ ગોપાલાનંદ સ્વામી દ્વારા અહીં હનુમાનજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. ભગવાન શ્રી સ્વામિનારાયણની આજ્ઞાથી હનુમાનજીને કષ્ટભંજન દેવ રૂપે સ્થાપિત કરવામાં આવ્યા. કષ્ટ એટલે દુઃખ અને ભંજન એટલે નાશ કરનાર. જે ભક્તોના દુઃખ, ભય, રોગ અને નકારાત્મક શક્તિઓનો નાશ કરે તે છે સાળંગપુરના કષ્ટભંજન દેવ. અહીં હનુમાનજીની મૂર્તિ દૈત્ય પર પગ રાખીને ઊભી છે. હાથમાં ગદા ધરાવે છે, જે શક્તિ, વિજય અને ભક્તિનું પ્રતીક છે. આ ધામ ખાસ કરીને ભૂતપ્રેત પીડા, માનસિક તણાવ અને અજાણી ભયથી મુક્તિ માટે પ્રસિદ્ધ છે. હજારો ભક્તો અહીં આવીને હનુમાન ચાલીસા અને કષ્ટભંજન દેવ સ્તોત્ર પાઠ કરે છે. મંગળવાર અને શનિવારના દિવસે અહીં વિશેષ ભીડ રહે છે. હનુમાન જયંતી એ સાળંગપુરનો સૌથી મોટો ઉત્સવ છે. ભક્તોની એક જ માન્યતા છે, સાચા મનથી કષ્ટભંજન દેવને યાદ કરો તો કોઈ પણ કષ્ટ ટકી શકતું નથી. જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.